હર મહાદેવ, જય ગિરનારી. આપણે આ યુટ્યુબ ચેનલ vato viral vibhutioni પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સંસ્કૃતમાં કહેવાયું છે કે જનની ચ જન્મભૂમિ સ્વર્ગાત અભી ગરીયસી. જનની અને જન્મભૂમિ સ્વર્ગથી પણ મહાન છે. ભારતની ભૂમિમાં ગુજરાતની ભૂમિ અને તેમાંય સૌરાષ્ટ્રની ધરતીને અતિ પાવન ગણવામાં આવે છે. અને આવી જ સૌરાષ્ટ્રની ધરતી પર જન્મેલા મહુવાના વતની શ્રી વીરચંદ રાઘવજી ગાંધીએ પોતાની માતૃભૂમિની ઓળખ આખા વિશ્વને કરાવી. માત્ર ઓગણત્રીસ વર્ષની વયે અમેરિકાને ભારતની પહેચાન આપી. માથે કાઠિયાવાડી પાઘડી, લાંબો ઝભ્ભો, ખંભે ધોળી શાલ અને પગમાં દેશી આકડિયાવાળા પગરખા પહેરેલા આ યુવાને અઢારસો ને ત્રાણુંમાં અમેરિકાની ધરતી પર જઈને કહ્યું, ભારતીય સંસ્કૃતિની તાકાતને હજી તમે ક્યાં પૂરી સમજ્યા છો? દુર્ભાગ્યે તમારા અજ્ઞાનને કારણે અને તમને મળતી વિકૃત માહિતીઓને લીધે તમે માની બેઠા છો કે ભારત દેશમાં માત્ર વાઘ, કોબરા અને રાજાઓ જ વસે છે. મારે તમને અમેરિકનોને ભારતની વિપુલ સાહિત્યની, સમૃદ્ધ ભાષાની, ભવ્ય સંસ્કૃતિની અને આગવા જીવન વિજ્ઞાનની ઓળખ આપવી છે. યુવાન વીરચંદ ગાંધી ભારતીય પોશાક પહેરીને અમેરિકાની વિશાળ સભાઓમાં સત્યનિષ્ઠા, સાહસ અને દેશભક્તિ સાથે પોતાના વક્તવ્યો આપતા હતા. એ સમયે એમની છટા અને પ્રતિભા સૌને પ્રભાવિત કરવા લાગી. વીરચંદ ગાંધીના એ વક્તવ્યો આપણે ભૂલી ગયા અને એને પરિણામે અમેરિકામાં સ્વામી વિવેકાનંદની સાથોસાથ ભારતીય સંસ્કૃતિનો પ્રભાવ બતાવનાર વીરચંદ ગાંધીની પ્રતિભા સાવ અજાણી રહી. એમની હિંમત, દ્રઢતા અને તર્કબદ્ધતા એવી હતી કે અમેરિકનો એમને સાંભળવા માટે સભામાં ઉમટી પડતા અને તેઓ સહેજે ખચકાટ વિના નિર્ભયતાથી ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ દર્શાવતા. જે સમયે ભારતમાં અંગ્રેજ સલ્તનતની કદમબોસી થતી હતી એ સમયે શ્રી વીરચંદ ગાંધીએ અમેરિકાની એક સભામાં કહ્યું, તમને એમ કહેવામાં આવે છે કે ભારતીય સમાજ જંગલી, પછાત, રૂઢિગ્રસ્ત, વહેમી અને નિર્માલ્ય છે, પણ તમે એ જાણો છો કે પશ્ચિમ જ્યારે અજ્ઞાન અને અંધકારમાં અથડાતું હતું ત્યારે છેક એ સમયે પણ ભારત પાસે જ્ઞાનનો ઉજ્જવળ પ્રકાશ હતો. ભારતની ધર્મક્રિયાઓ અને સામાજિક પ્રથાને નહીં સમજનારા પશ્ચિમના લોકો બિચારા આ ધર્મક્રિયાઓની પાછળના ગહન મર્મ અને વૈજ્ઞાનિક રહસ્યોને જાણી શક્યા નથી. મારે તમને એ મર્મ અને રહસ્ય કહેવા છે. એમણે અમેરિકાને કહ્યું કે તમારી ભોજન શૈલી એ તો તમને તામસી સ્વભાવના બનાવનારી છે. અને પછી the science of eating નામનું તાર્કિક વ્યાખ્યાન આપી અને એમણે ભારતીય ભોજન શૈલીની વિશેષતા બતાવી. તમે ભોજન કરો છો, પરંતુ આહાર શૈલીની ખરી વિશેષતા તો ભારતીય આહારમાં છે અને સાત્વિક ભારતીય આહારની પ્રતિષ્ઠા કરી.
અમેરિકામાં અમેરિકનોને એમની રાંધવાની પદ્ધતિના દોષો સમજાવ્યા અને કહ્યું કે માત્ર કેલિફોર્નિયા રાજ્યમાંથી જ આખા અમેરિકાને પૂરતું અનાજ મળી શકે તેમ છે, એને કોઈ માંસાહાર કરવાની જરૂર નથી. અને પછી માંસાહાર વિરુદ્ધની દલીલો કરી અને શાકાહારનો મહિમા બતાવ્યો. અમેરિકાની ધરતી પર પગ મૂકનાર કદાચ પહેલા શાકાહારી વીરચંદ ગાંધી હશે. અને આજે વીરચંદ ગાંધીની જન્મભૂમિ મહુવામાં અને અમેરિકાના શિકાગોના જૈન મંદિરમાં વીરચંદ ગાંધીની અર્ધ પ્રતિમા છે. આજના અમેરિકાવાસીઓને ખ્યાલ આવે કે અમેરિકાની ધરતી પર આવનારો પહેલો શાકાહારી કોણ હતો. તેમણે વધુમાં કહ્યું કે તમને આશ્ચર્ય થશે, તમે જે સ્મૃતિ શક્તિ કે મેમરીની વાત કરો છો એ સ્મૃતિ શક્તિના અદ્ભુત ઉદાહરણો મારે તમને આપવા જોઈએ. એમ કહી અને તેમણે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યની અદ્ભુત સ્મૃતિ શક્તિ તથા શ્રીમદ રાજચંદ્ર અને શ્રી ગટુલાલજી મહારાજના શતાવધાનના દ્રષ્ટાંતો આપ્યા. અને હેમચંદ્રાચાર્ય વિશે તેમણે કહ્યું કે પ્રાતઃકાળે ચાલીસ જેટલા હસ્તપ્રતન લેખન કરતા લૈયાઓને લખવા બેસાડતા. એક લહિયાને વ્યાકરણ શાસ્ત્રની પહેલી લીટી લખાવે અને લહિયો એ લખે ત્યારે બીજા લહિયા પાસે જાય અને પોતાના બીજા ગ્રંથ અલંકાર શાસ્ત્રની પહેલી પંક્તિ લખાવે. આમ પોતાના ચાલીસ ગ્રંથોની પ્રથમ પંક્તિ લખાવ્યા બાદ તેઓ ફરી પ્રથમ ક્રમના લહિયા પાસે જાય અને તેને વ્યાકરણ શાસ્ત્રનું બીજું વાક્ય લખાવે. આ રીતે તેઓ થોડા જ દિવસમાં એક સાથે ચાલીસ કૃતિની રચના કરી શકતા હતા. એ સમયે શ્રીમદ રાજચંદ્ર જીવિત હતા અને વીરચંદ ગાંધીએ મુંબઈમાં થયેલા એમના શતાવધાનના અદ્ભુત પ્રયોગો અંગે વાત કરી. વૈષ્ણવ સંપ્રદાયના ગટુલાલજી અંધત્વને કારણે અભ્યાસ કરી શક્યા નહીં, પરંતુ બીજા પાસેથી સાંભળી અને પોતાની સ્મૃતિ શક્તિના બળે સાંભળેલા ફકરાઓ કોઈ પણ સમયે તેઓ પુનઃ બોલી શકતા હતા. પશ્ચિમના દેશોમાં ભારતીય લોકો વિશે તુચ્છ, જંગલી અને ક્રૂર સામાજિક રૂઢિ ધરાવનારાનો ખ્યાલ હતો, ત્યારે વીરચંદ ગાંધીના આ વિચારોએ અમેરિકનોના મનમાં ભારતની કેવી ભવ્ય છબી સર્જી હશે એ વિચાર આજે પણ રોમાંચિત કરે છે. વળી અમેરિકામાં સ્મૃતિ શક્તિની વાત કરતાં તેમણે એકાગ્રતા કઈ રીતે કેળવી શકાય એ વિશે અંગ્રેજીમાં આઠ આઠ પ્રવચનો આપ્યા. ભારતીય સ્ત્રીઓ અત્યાચાર, ક્રૂરતા અને રિવાજોના બંધનમાં જીવતી વિશ્વની અત્યંત દયનીય મહિલાઓ છે એવા પાદરીઓ અને અમેરિકાના લેખકોએ વર્ણનો આપ્યા હતા. અને આની સામે વીરચંદ ગાંધીએ ભારતીય સ્ત્રીઓ વિશે ફેલાયેલી અને ખૂબ પ્રસારિત કરવામાં આવેલી બાબતો અંગે સચ્ચાઈનું આલેખન કર્યું. વળી અઢારસો ત્રાણુંમાં શિકાગોમાં યોજાયેલી વિશ્વ ધર્મ પરિષદમાં ભારતીય નારીની ગરિમા વિશે સચોટ જવાબ આપ્યો.
આ વિશ્વ ધર્મ પરિષદમાં રેવરન્ડ પેન્ટાકોસ્ટે આક્રમક ભાષામાં હિન્દુ ધર્મ પર અનૈતિકતાનો આક્ષેપો કરતા ભારતીય સ્ત્રીઓ પર અભદ્ર ટિપ્પણી કરેલી. અને આ સમયે આ વિશ્વ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદ, પ્રતાપચંદ્ર મજમુદાર જેવા હિન્દુ ધર્મના પ્રતિનિધિઓની ઉપસ્થિતિ હોવા છતાં વીરચંદ ગાંધીને માથે આનો ઉત્તર આપવાનો આવે છે અને એ કહે છે કે આ પાદરીઓ ભારતના લોકોનું સામૂહિક ધર્માંતરણ કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ એ પછી એમના સ્વપ્ન વિફળ જતાં તેઓ ભારતથી પાછા આવી અને આખી જિંદગી હિન્દુ ધર્મની નિંદા કરવામાં ઘસી નાખે છે. હિમાલયથી માંડી અને કેપ કેમોરિન સુધી ક્યાંય મંદિરોમાં મહિલા પૂજારી નથી. અને જો આવા આક્ષેપો પ્રમાણેનો સમાજ હિન્દુ ધર્મે સર્જ્યો હોત તો આ ધર્મે ક્યાં બળે એવા સમાજનું નિર્માણ કર્યું હશે કે જેના માટે ગ્રીક ઇતિહાસવેદાને લખવું પડ્યું કે અત્યાર સુધીમાં કોઈ હિન્દુને અસત્ય બોલતો જાણ્યો નથી અને કોઈ પણ હિન્દુ સ્ત્રી ક્યારેય અપવિત્ર હોય એવું જાણ્યું નથી. આટલું કહ્યા પછી વીરચંદ ગાંધીએ પ્રબળ ટંકાર કર્યો કે હિન્દુસ્તાનના જેવા ચારિત્રશીલ સ્ત્રીઓ અને વિનમ્ર પુરુષો આજે બીજે ક્યાં જોવા મળે છે. અને પોતાના વક્તવ્યના અંતિમ ભાગમાં વીરચંદ ગાંધી કહે છે કે જેઓ ભારતની આવી નિંદા કરે છે તેમને માટે હું અત્યંત દિલગીરી અનુભવું છું, પણ મારા માટે સાંત્વનારૂપ બાબત એ છે કે એમને મળતી માહિતી છેક ત્રીજા કે ચોથા સ્ત્રોતમાંથી મળેલી હોય છે, જે વાસ્તવિક સત્ય કરતાં વહેમો અને માન્યતાઓથી ખચિત હોય છે. અને આવી મલિન ઈરાદાવાળી ટીકાનો જૈન ધર્મના પ્રતિનિધિ વીરચંદ ગાંધીએ તાર્કિક અને ગરિમાપૂર્ણ પ્રત્યુત્તર વાળ્યો. આવી નોંધ સાથે અખબારોએ વીરચંદ ગાંધીનું પ્રવચન અક્ષરશઃ પ્રગટ કરેલું અને અમેરિકાના સામયિક એડિટર્સ બ્યુરોએ ભારતના પ્રવચનકાર વિશે લખેલી લાંબી નોંધનો એક સંક્ષિપ્ત ભાગ આપણે જોઈએ. એમાં લખ્યું છે કે જ્યારે પણ તક મળે ત્યારે ભારતના આ વતનીને સાંભળવાની એક પણ તક ગુમાવવી જોઈએ નહીં. અન્ય કોઈ જગ્યાએ જવાને બદલે એમની પાસે સાંજે જશો તો વધુ જ્ઞાન અને સત્ય લાદશે. ભારત અને તેની પ્રજા વિશે પ્રવર્તતા અયોગ્ય અને ભૂલ ભરેલા ખ્યાલો તેઓ સુધારી શકશે. એમનું પ્રવચન પૂર્ણ થયા બાદ પ્રેક્ષક વર્ગમાંથી કોઈ પણ વ્યક્તિ પ્રશ્ન પૂછશે તો તેઓ તેનો યોગ્ય ઉત્તર આપશે. સત્ય અને પવિત્રતાનો ઉપદેશ આપતી આવી ઉમદા અને મહાન વ્યક્તિ એ પ્રમાણે વર્તે છે એની પ્રશંસા માટે પૂરતા શબ્દો નથી.
આમ અમેરિકામાં એમણે પહેલું કાર્ય કર્યું પરાધીન ભારતની આધ્યાત્મિક, દાર્શનિક સમૃદ્ધિની ઓળખ આપવાનું. એમણે બીજું કાર્ય કર્યું ભારતની વર્તમાન પરિસ્થિતિની સાચી વિગતો આપવાનું. અને એમણે ત્રીજું કાર્ય કર્યું કે આજે ભારત એની કઈ સમૃદ્ધિ આપી અને અમેરિકાને વધુ સમૃદ્ધ બનાવી શકે છે એનો ખ્યાલ આપ્યો. એમણે જૈન દર્શન ઉપરાંત સાંખ્ય, યોગ, ન્યાય, મીમાંસા અને વૈશેષિક દર્શનોની અમેરિકાના અભ્યાસીઓને જાણકારી આપી. આજે યોગની બાબતમાં ભારત વિશ્વવ્યાપી ગરિમા ધરાવે છે, પણ એનું મૂળ જોવું હોય તો તમને અમેરિકામાં વીરચંદ ગાંધીએ આપેલા યોગ વિશેના પ્રવચનોમાં જોવા મળશે. એમણે યોગનો પ્રચાર કર્યો અને સાથોસાથ આજે પણ એમની યોગિક ક્રિયા દર્શાવતી તસવીરો મળે છે. અમેરિકામાં એકાગ્રતા ઉપર આઠ ભાષણો આપ્યા, એમના પ્રતીકોની ચર્ચા કરી અને આભા મંડળ વિશે પરિચય આપ્યો. અતિ સમૃદ્ધ એવા અમેરિકાને ભારત પાસેથી કેવી વૈચારિક, આધ્યાત્મિક અને જીવન ઘડતર કરનારી સમૃદ્ધિ મળી શકે છે એની વિગતો આપી. આજથી સવાસો વર્ષ પહેલાં વીરચંદ ગાંધીએ ભારતનો અમેરિકાને સંદેશ અથવા ભારતની અમેરિકાને ભેટ જેવા વિષયો પર મૌલિક વ્યાખ્યાનો આપ્યા. તમે જ કલ્પના કરો કે વીરચંદ ગાંધીના હૃદયની હિંમત અને વક્તવ્યોની ધાર કેવી હશે કે એમણે એક સભામાં અમેરિકાની સ્ત્રીઓએ ટોપીમાં પક્ષીના પીંછા ન રાખવા જોઈએ એ વિશે તર્કબદ્ધ અને કરુણાસભર પ્રવચન આપ્યું. તો વળી ખ્રિસ્તી મિશનરીઓએ ફેલાવેલી ભારત વિશેની ખોટા માન્યતાઓ સામે અવાજ ઉઠાવતા વીરચંદ ગાંધી કહે છે કે અમે ભારતીયો માત્ર એકાદ રવિવારે જ કરુણાની ભાવના પાળતા નથી, બલકે અમારી કરુણા તો માત્ર મનુષ્યો જ નહીં પણ પ્રાણી પ્રકૃતિ સુધી અવિરત વહે છે. અમારી ધર્મક્રિયાઓ અને તહેવારો પર અંધશ્રદ્ધાનો આક્ષેપ કરાય છે, પણ ખરેખર તો અમારા આચાર અને ઉત્સવો વિજ્ઞાનના નિયમો પર આધારિત છે. પ્રત્યેક હિન્દુ ભોજન સમયે હાથ અને પગ સ્વચ્છ કરે છે. એ વિજ્ઞાનનો એક નિયમ છે, જેને તમે વૈજ્ઞાનિક સિદ્ધાંત કહો છો એ અમારી દૈનિક ક્રિયાઓમાં વણાયેલું છે. અને સાથે કહ્યું કે તમારે ત્યાં દેશભક્ત જ્યોર્જ વોશિંગ્ટન અને માનવતાવાદી અબ્રાહમ લિંકન થયા, તો અમારે ત્યાં પણ સમ્રાટ અશોક અને રાજા વિક્રમ થયા છે. ભારતની મહત્તા પ્રગટ કરી અને એમણે કહ્યું, જો ભારતની સંસ્કૃતિ ખરીદી શકાય તેમ હોત તો તો ઇંગ્લેન્ડે તે દેશમાંથી ખરીદી લીધી હોત, પણ એ બની શકે એમ નથી. એમણે એક સભામાં કહ્યું કે આજે અમે મહારાણી વિક્ટોરિયાના પ્રજાજન છીએ. જો અમારી પોતાની સરકાર હોત તો અમે વિશ્વના બધા રાષ્ટ્રો સાથે શાંતિમય સંબંધની ગાંઠ બાંધી હોત. અમે કોઈના અધિકાર પર તરાપ મારવા ઈચ્છતા નથી. સમગ્ર માનવજાતની એકતાને ઝંખીએ છીએ. અને પછી વસુધૈવ કુટુંબકમની વાત કરી અને મારા દેશના લોકો તો સમગ્ર વિશ્વને એક કુટુંબ માત્ર માને છે.
ભારતમાં રાજકીય સ્વતંત્રતાની ઉષાનું પહેલું કિરણ પણ ફૂટ્યું નહોતું ને ત્યારે વીરચંદ ગાંધીએ કહ્યું કે હિન્દુસ્તાન આઝાદ થશે તો બધા દેશો સાથે શાંતિમય સહઅસ્તિત્વ સાથે જીવશે, એવું તેમણે ભવિષ્ય દર્શન કર્યું હતું. અમેરિકામાં ભારતના ઉત્તમ તત્વોને પ્રગટ કરી અને હૃદયસ્પર્શી ભાષામાં નવી જાગૃતિ ફેલાવી. અમેરિકા અને લંડનમાં છસો પચાસ જેટલા વક્તવ્યો આપ્યા. આજથી એકસો ઓગણત્રીસ વર્ષ પૂર્વે ભારતીય ધર્મદર્શન, જીવનશૈલી અને આઝાદીનો જયઘોષ કરાવનાર વીરચંદ ગાંધીને ખુદ એનું ગુજરાત જ વિસરી ગયું છે. એનું જીવન અને સંદેશ વિદ્યાર્થીઓને બાલ્યાવસ્થામાંથી શીખવવા જોઈએ, પણ એમનું જીવન આજે અજ્ઞાત રહ્યું છે અને એ સંદેશ સાવ અજાણ્યો રહી ગયો. વીરચંદ ગાંધીની સાથે સ્વામી વિવેકાનંદ હતા. સ્વામી વિવેકાનંદનું કાર્ય મશાલ જેવું બની રહ્યું. એમના અનુગામીઓએ એમની ભાવનાઓની મશાલ જલતી રાખી, જ્યારે વીરચંદ ગાંધીનું કાર્ય સમાજની સંકુચિતતા અને રૂઢિગ્રસ્તતાને કારણે માત્ર ધૂપસણીની જેમ સુવાસ ફેલાવી અને વિલીન થઈ ગયું. અમેરિકામાં જઈ ભારતની આઝાદી માટે અવાજ ઉઠાવનાર, અહિંસક માર્ગે આઝાદી મેળવવાનું ક્રાંત દર્શન આપનાર, યોગ પ્રણાલી, શાકાહાર અને સ્મૃતિ શક્તિ વિશે ભારતીય ગરિમાની પહેચાન આપનાર અને સર્વ દેશો સાથે સહ અસ્તિત્વથી રહેવાની વૈશ્વિક કલ્પના કરનાર આ વીર સાહસિક વિદ્વાનને આપણે ભાવાંજલિ આપીએ. આવી જ ગુમનામ કથાઓ સાંભળવા માટે બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ વાતો વિરલ vibhutioni પર. અને આ વાત આપ સૌને નવી લાગે તો આપ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હિન્દ.